વિદ્યાર્થીઓના ઉજળા ભવિષ્ય માટે ગીતાંજલિ વિદ્યાલય ખાતે સંઘર્ષ સફળતાનો મોટિવેશનલ સેમિનાર યોજાયો હતો, જેમાં ધીરજ પૂજારા, અશોક ગુજ્જર ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાદરા ખાતે આવેલ ગીતાંજલિ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે સંઘર્ષ સફળતાનો મોટિવેશનલ સેમિનાર યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, મોટિવેશનલ સ્પીકર ધીરજ પૂજારા, અશોક ગુજ્જર સહિત ગીતાંજલિ વિદ્યાલયના ટ્રસ્ટી જયેશભાઈ ગાંધી, સંચાલક હિરેનભાઈ ગાંધી તથા કૃણાલભાઈ ગાંધી સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત વિદ્યાલયના પ્રિન્સિપાલ જયભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આગામી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ તણાવ મુક્ત અને શાંત ચિત્તે પરીક્ષા આપીને સફળતા પ્રાપ્ત કરે તે ઉદ્દેશ્ય સાથે આ સેમિનાર યોજાયો હતો. ગીતાંજલિ વિદ્યાલય ખાતે સંઘર્ષ સફળતાનો મોટિવેશનલ સેમિનારના યોજાયેલા કાર્યક્રમ અંતર્ગત અગાઉથી પાદરા તાલુકાના વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે વિશેષ અને વાલીઓ તથા શિક્ષકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારના મુખ્ય વક્તા અશોક ગુજ્જર, પ્રખ્યાત મોટિવેશનલ સ્પીકર અને સાથે ધીરજ પૂજારા, World Youngest Oracle Java Program Trainer દ્વારા પરીક્ષા અને ભાવિ પડકારો થનારા જે અંગે વિસ્તૃત માર્ગદર્શન આ ભવ્ય સેમિનારમાં અપાયું હતું. વિદ્યાર્થીઓને સફળતા માટે તેમજ ધોરણ દસ અને બાર પછી કારકિર્દીનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
ગીતાંજલિ વિદ્યાલય ખાતે આગામી ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા માટે જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે તે શાંત ચિત્તે સારા આયોજન સાથે પરીક્ષા આપે તથા એમને અનુકૂળ વાતાવરણ વાલીશ્રી પૂરું પાડે એ હેતુ સાથે આજરોજ અમારા આંગણે સંઘર્ષ સફળતાનો જેવો ભવ્ય મોટિવેશનલ સેમિનાર કરવામાં આવ્યો છે. તેના મુખ્ય પ્રવક્તા શ્રી અશોકભાઈ ગુજ્જર તથા ધીરજભાઈ પૂજારા, જેઓએ આજે વાલી તથા વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપી અને આ સેમિનારનું આયોજન કરેલું હતું અને આયોજન સફળતાપૂર્ણ પૂર્ણ કર્યું.
આજરોજ પાદરા મુકામે ગીતાંજલિ વિદ્યાલય, જે વિદ્યાલય સતત વિદ્યાર્થીઓના હિતમાં કામ કરતી આવી છે, એવા મારા મિત્ર ટ્રસ્ટી સાહેબ શ્રી હિરેનભાઈ અને કુણાલભાઈ દ્વારા આયોજિત એક સરસ મજાનો પ્રોગ્રામ સંઘર્ષ સફળતાનો, જેમાં હું અશોક ગુજ્જર, યુથ મોટિવેશન સ્પીકર, અને મારા મિત્ર એવા ધીરજભાઈ પૂજારા, અમે બંને મિત્રો આજે વિદ્યાર્થી અને વાલીશ્રીઓને માર્ગદર્શન આપવાના છીએ. આગામી દસ અને બારની જે બોર્ડની પરીક્ષાઓ છે એમની તૈયારી કેવી રીતે કરવી તેમજ દસ અને બાર પછી વિદ્યાર્થી કઈ ફિલ્ડની અંદર કારકિર્દી બનાવી શકે એવું સુંદર મજાના પ્રોગ્રામનું આયોજન થયું છે અને લગભગ બે હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થી અને વાલી મિત્રો આ પ્રોગ્રામનો અત્યારે લાભ લેવાના છે. તો પાદરા મુકામે આ એક સરસ મજાનો ઇનિશિયેટિવ ગીતાંજલિ વિદ્યાલય અને ટ્રસ્ટી મિત્રો દ્વારા લેવાયો છે.
ખાસ કરીને આજના યુગમાં હું જનરલી એવું કહેતો હોઉં છું કે વિદ્યાર્થી નહીં પણ ખરેખર તો વાલીઓને કાઉન્સેલિંગની જરૂર છે, કેમ કે એ કોમ્પિટિશનને એક અલગ સ્ટેજમાં રેટ રેસ તરીકે લઈ જાય છે. એટલે એના માટે એક આધુનિક અને પ્રાચીન આ બે મેથોડોલોજીનું સંગમ કરવાની જરૂર છે. પ્રાચીન જેમ કે આપણા સૂર્ય યજ્ઞ હતા, ગાયત્રી યજ્ઞ હતા, આ બધી પ્રાચીન પદ્ધતિથી કઈ રીતે ડિપ્રેશનને એક્ઝોસ્ટ કરી શકાય, કઈ રીતે તમારા વિચારોને સાચો ડાયરેક્શન આપી શકાય, એ પદ્ધતિ આપણે એમને સમજાવવાની છે. સેકન્ડલી, વિદ્યાર્થીઓને બી કઈ રીતે વાલીઓ પોતે આધુનિક થાય અને વિદ્યાર્થીઓ એમનામાં બિલીવ કરવા માંડે, કેમ કે વાલીઓ જ્યારે વિદ્યાર્થીઓથી આગળ હશે તો જ વિદ્યાર્થી વાલીમાં બિલીવ કરશે. એટલે કઈ રીતે વાલીઓને આધુનિકતામાં લઈ જવા, કઈ રીતે એમને એઆઈ શીખવાડવું, કઈ રીતે એમને શીખવાડવું કે ટેકનોલોજીના જમાનામાં એ લોકો બી એક ટેકનોલોજી લેવલ મેન્ટેન કરે તો વિદ્યાર્થીઓ એમનું ડેફિનેટલી માર્ગદર્શન લેશે અને આપણે પછી કોઈ બીજા દેશમાં જવાની જરૂર નહીં પડે. Thank you.